સમગ્ર વિશ્વભરમાં આજે ઇસ્લામ ધર્મના સ્થાપક મોહમ્મદ પયંગબર સાહેબના જન્મદિવસ એટલે ઈદ એ ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે સિનોર તાલુકાના સાંધલી ગામ ખાતે મુસ્લિમ બિરાદરો દ્વારા આજે ઈદ મિલાદની ભવ્ય ઉજવણી કરાઈ હતી જોહરની નમાઝ બાદ જુલુસનો કાર્યક્રમ યોજાયો હતો જેમાં મદીના મસ્જિદથી જુલુસ નીકળ્યું હતું જુલુસ સમગ્ર સાંધલીનગરમાં ફરી ગાંધીનગર સોસાયટીમાં સમાપન કરાયું હતું ત્યારબાદ આમ ન્યાઝનો કાર્યક્રમ યોજાયો હતો આ પ્રોગ્રામમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા ઇશ્લામ ધર્મના સ્થાપક મોહમ્મદ પયંગબર સાહેબે સમગ્ર વિશ્વમાં અમન શાંતિ અને ભાઈચારાનો સંદેશ પાઠવ્યો છે જ્યારે મોહમ્મદ પયંગબર સાહેબે ફક્ત મુસ્લિમ નહીં પરંતુ તમામ ધર્મના લોકો માટે એક મસીહા બનીને આવ્યા હતા જે સમયમાં દીકરીઓને જીવતી જમીનમાં દફન કરી દેવામાં આવતી હતી તેવા સમયમાં મોહમ્મદ પયંગબર સાહેબે મહિલાઓને સમાન અધિકારો અપાવ્યા હતા मुके हिंदुस्तान पूरे हिंदुस्तान वासियों को जश्न ईद मिलादी सल्लल्लाहु अलैहि वसल्लम मुबारक हो आज ईद मिलादुलनबी के मौके पर साठली की सरजमीन सा पर अजीम शान जुलूस निकला जिसमें कसीर तादाद में आसपास इलाके के लोगों ने भी जो है भरपूर ताउन किया और शानदार जुलूस निकला और बड़े ही पुरान तरीके से ये जुलूस निकाला गया नाज शरीफ और दुर्व बात करते हुए अलहमद अल्लाह अल्लाह इज्जत तमाम हिंदुस्तान के अंदर अमनो व अमान पैदा फरमाए और सब में आपसी भाईचारा पैदा फरमाए असल